ગઢડા તાલુકાના પીપળીયા ગામની વાડીમાં ફસાયેલા અઢાર લોકોનું રેસ્ક્યુ, NDRF દ્વારા બચાવ કામગીરી.
ગઢડાના પીપળીયા ગામની વાડીમાં ફસાયેલા અઢાર લોકોનું રેસ્ક્યુ, NDRF દ્વારા બચાવ કામગીરી. સુખભાદર ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા. ગઢડા તાલુકાના પીપળિયા ગામની વાડી વિસ્તારમાં ધોધમાર વરસાદને કારણે ગઈકાલે બે પરિવારના અઢાર લોકો ફસાયા હતા. વાડી ફરતે પાણી ભરાઈ જતા એનડીઆરએફ ટીમે બચાવ કામગીરી હાથ ધરી હતી. તમામ અઢાર લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. બચાવ કામગીરી દરમિયાન પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી, ગઢડા મામલતદાર સિદ્ધરાજ સિવાડા, ટીડીઓ અને પીઆઈ પલાસ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. એક અન્ય સ્થળે ફસાયેલા પરિવારને બચાવવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી. બોટાદ જિલ્લામાં ભાદર નદી પર આવેલા સુખભાદર ડેમમાં ઉપવાસમાં થયેલા વરસાદને કારણે પાણીની આવક વધી હતી. બપોરે ચાર વાગે ડેમ સિત્તેર ટકા ભરાઈ જતા કાર્યપાલક ઇજનેર અને સિંચાઈ અધિકારીઓની હાજરીમાં ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી હતી. News nine Gujarati.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.